સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, જે અત્યારે આપણે અરબ સાગરની અંદર જે એક લો પ્રેશર બન્યું હતું, એ લો પ્રેશર છે એ ગોવાથી નજીક હતું અને એ લો પ્રેશરને કારણે જે અત્યારે આપણે ગુજરાતમાં પણ વરસાદો પડી રહ્યા છે. અત્યારે એ લો પ્રેશર સિસ્ટમની અસર છે. આમ જોવા જઈએ તો 21 તારીખથી જે વરસાદો ચાલુ થયા છે, આજે 26 તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો હજુ પણ કન્ટિન્યુ છે. જોવા જઈએ તો ગઈકાલે પણ ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠાના ભાગો હોય, મહેસાણાના ભાગો હોય, મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના ભાગોની અંદર ગઈકાલે પવન સાથે જે વરસાદો નોંધાયા છે અને આ વરસાદો છે એ હજુ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર યથાવત રહેશે. એટલે આજે 26 તારીખ થઈ છે, લગભગ 28 અથવા તો 29 તારીખ સુધી જે લાંબા ગાળાથી આપણે આગાહી આપેલી છે કે 27, 28 અથવા તો 29 તારીખ સુધી આ વરસાદો છે ચાલુ રહેવાના છે, એ જ મુજબના વરસાદો છે હજી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ આવનારા 3થી 4 દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આની તીવ્રતા છે એ થોડીક વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે આ વરસાદો પડશે તેમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ થોડુંક વધારે જોવા મળશે. એટલે એકંદરે જોવા જઈએ તો વરસાદો છે એ હજી 3થી 4 દિવસ એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ચાલુ રહેશે. એ પછી 30 અને 31 તારીખે વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થઈ જશે અને ધીમે ધીમે પછી આપણું વાતાવરણ ખુલ્લું થઈ જશે. પછી આપણે વરસાદમાં વિરામ મળશે. પછી આપણે જે કંઈ ઉનાળુ પાક જે સાચવવાના હોય એ સાચવવા માટેનો એક ચોક્કસથી ગેપ હવે ટૂંક સમયની અંદર મળી જવાનો છે. હા.